અમદાવાદ નજીક થયેલી વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લંડન નિવાસી અકિલભાઈ નાના બાવા અને તેમની પત્ની હાના નાના બાવાના મૃતદેહ સુરતના રામપુરા વિસ્તારમાં મોડી રાત્રે લાવવામાં આવ્યા હતા. અડધી રાત્રે વરસતા વરસાદ વચ્ચે તેમની અંતિમ વિધિ કરવામાં આવી હતી, જ્યાં હજારો લોકો હાજર રહી ભાવભીની વિદાય આપી હતી.
અમદાવાદ નજીક થયેલી દુર્ઘટનાગ્રસ્ત વિમાની ઘટનામાં મોતને ભેટેલા લંડન નિવાસી અકિલભાઈ નાના બાવા અને તેમની પત્ની હાના નાના બાવાના મૃતદેહ સુરત લાવવામાં આવ્યા હતા. રામપુરા વિસ્તારમાં આવેલ તેમના પૌત્રિક નિવાસ સ્થાને અંતિમ દર્શન માટે તેમના પાર્થિવ દેહો મૂકવામાં આવ્યા હતા, જ્યાં ભારે વરસાદ છતાં પણ શ્રદ્ધાંજલિ આપવા હજારો લોકોએ હાજરી આપી હતી. અડધી રાત્રે વરસતા વરસાદ વચ્ચે પણ અંતિમ વિધિ માટે ભારે જનમેદની એકઠી થઈ હતી. શ્રદ્ધાળુઓ, સમાજના અગ્રણીઓ અને પરિજનો સહિત અનેક લોકોએ નમ આંખે નાના બાવા દંપતીને વિદાય આપી હતી. લંડનથી આવેલા નાના બાવા દંપતીની અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ નજીક એક વિમાન દુર્ઘટનામાં દુર્ઘટનાજનક રીતે મોત થયા હતા. સમગ્ર નાના બાવા પરિવાર આ ઘટનામાં ભારે શોકની લાગણી પેદા કરી રહી છે. અન્ય યાત્રીઓના મૃતદેહ પણ ઓળખ પ્રક્રિયા બાદ તેમના ઘરવાળા સુધી પહોંચાડવાની કામગીરી ચાલુ છે. સ્થાનિક તંત્ર અને પોલીસ વિભાગ તરફથી સમગ્ર અંતિમ વિધિ પ્રક્રિયા દરમિયાન કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.